ચંદી પડવાના કરોડો રૂપિયાના ઘારી સુરતીઓ આરોગી જતા હોય છે, ત્યારે ચંદી પડવાના સમયે કોઈ ભેળસેળયુક્ત મટીરીયલ તો ઉપયોગ લેવાતો નથી ને તેને લઈ આરોગ્ય વિભાગ દ્વારા દરોડા પાડ્યા હતા. સુરતનો ફૂડ વિભાગ ચાંદની પડવા પહેલા એક્શનમાં આવી ગયો છે. ચાંદની પડવાના તહેવાર નિમિત્તે લોકો ધારી અને ભૂસું વધારે ખાવાનું પસંદ કરે છે. ધારીમાં ઉપયોગમાં લેવામાં આવતો માવો અને ઘીમાં કોઈ ભેળસેળ છે કે નહીં તે યોગ્ય આરોગ્ય વિભાગ એક્શનમાં આવી ગયો છે. કેટલાક દુકાનદારોમાં વધુ નફાની લાલચે માવા તેમજ ઘીમાં ભેળસેળ કરતા હોય છે, જેને લઈ ફૂડ વિભાગની 11 ટીમો દ્વારા અલગ અલગ જગ્યા પર મીઠાઈની દુકાનોમાં તપાસ હાથ ધરાઈ હતી અને દુકાનો પરથી માવા તેમજ ધારીના સેમ્પલો લેવામાં આવ્યા હતા. આ સેમ્પલોને ચકાસણી માટે લેબોરેટરીમાં મોકલાવાશે અને જે દુકાનમાં માવાના ભેળસેળ જણાશે તેની સામે કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
સેફ્ટી ઓફિસર વૈશાલી દેસાઈ, સુરત મહાનગરપાલિકા. ડેપ્યુટી કમિશનર શ્રી અને આરોગ્ય અધિકારી શ્રીની સીધી સૂચનાથી આગામી ચંદી પડવાના તહેવાર નિમિત્તે સમગ્ર સુરત શહેરમાંથી અલગ અલગ જગ્યાએથી ઘરી બનાવતી સંસ્થાઓમાંથી ઘરીના સેમ્પલ લેવામાં આવનાર છે.
મેડમ, કોઈ પ્રકારે ઘારીમાં ભેળસેળ કરવામાં આવતી હોય છે?
ઘરીમાં મોટેભાગે માવા અને ઘીમાં ભેળસેળ થઈ શકે છે.
કેટલી ટીમો કામે લાગી?
11 જગ્યાએથી સેમ્પલ લેવાના છે. આખી અમારી ફૂડની ટીમ એમાં કામે લાગેલી છે.
સેમ્પલ બાદ કોઈ ખામી સર્જાય તો કઈ પ્રકારની કાર્યવાહી કરાશે?
ખામી જો જણાશે તો એડજ્યુડિકેશનમાં એમની સામે કેસ દાખલ કરવામાં આવશે.